રાજ્યના પાટનગર ગાંધીનગરમાં આઈટીની ટીમે દરોડા પાડ્યા છે. લાંબા સમય બાદ ઇન્કમટેક્સનું ઓપરેશન. ગાંધીનગર સેક્ટર 8 અને 21 સહિતના એરિયામાં ઇન્કમટેક્સ ટુકડીઓ ત્રાટકી છે. અલગ અલગ જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા છે. ગાંધીનગરમાં જ એક સાથે 27 જગ્યાઓ ઉપર તપાસ ચાલી રહી છે. સેક્ટર 8 અને 21 સહિતના વિસ્તારોમાં તપાસ કરવામાં આવી રહી છે. સેક્ટર 27માં 27 જગ્યાએ તપાસ કરવામાં આવી રહી છે. ઇન્કમટેક્સના 100થી વધુ અધિકારીઓ આ તપાસમાં જોડાયા છે. એક સાથે 27 જગ્યાઓ પર ગાંધીનગરમાં ઇન્કમટેક્સની તપાસ ચાલી રહી છે. તપાસના અંતે મોટા પાયે બેનામી વ્યવહાર મળી આવે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. ગાંધીનગરમાં આઈટીની ટીમના દરોડા. રાજ્યનું પાટનગર ગાંધીનગર, જ્યાં આઈટીની ટીમ તપાસમાં લાગી ચૂકી છે. કુલ 27 જેટલી જગ્યાઓ પર તપાસ શરૂ કરવામાં આવી છે અને તપાસના અંતે ઘણી બેનામી સંપત્તિ મળવાની શંકા વ્યક્ત કરાઈ રહી છે.